શહેરની સમસ્યાઓ અને સોમવારે ખાબકેલા વરસાદના કારણે ભરાયેલા પાણી મુદ્દે ચર્ચા કરવાની જગ્યાએ પાલિકાની સામાન્ય સભામાં વોટ ચોરીનો મુદ્દો ઉઠતા વિપક્ષે વિરોધ નોંધાવ્યો હતો. શિક્ષણ સમિતિના શિક્ષકોને વોટ ચોર કયા હોવાની દલીલ કરી ધારાસભ્ય કેયુર રોકડિયાએ માફીની માંગ કરી હતી. કોંગ્રેસે માંગ નકારી સ્થાનિક પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવા રજૂઆત પણ કરી હતી. ભાજપમાંથી સસ્પેન્ડેડ કાઉન્સિલર આશિષ જોશીએ વોટ ચોરીની ચર્ચા સમયે કાઉન્સિલરોને ઉદ્દેશીને કહ્યું કે તાળીઓ પાડો છો, પાટલીઓ થપથપાવો છો, તો જનતા વચ્ચે જાઓ અને લોક દરબાર કરો તો તમને ખબર પડશે. તમને ચેલેન્જ કરું છું. ત્યારે ભાજપના કાઉન્સિલરોએ આશિષ જોશીનો વિરોધ કર્યો અને શબ્દો પાછા ખેંચવા માંગ કરી હતી. એ દરમિયાન કાઉન્સિલર કલ્પેશ પટેલ એટલે કે જય રણછોડે માફી માગવા મુદ્દે કહેતા જ આશિષ જોશીએ ટકોર કરીને કહ્યું કે બેસી જાઓ, હું તમારી જેમ અધિકારીઓના પગે નથી પડતો. આ સાંભળીને એક તબક્કે કલ્પેશ પટેલ પણ સ્તબ્ધ થઈ ગયા હતા અને ત્યારબાદ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે મધ્યસ્થી કરી મામલો શાંત પાડ્યો હતો. વરસાદી પાણી ભરવાનો મુદ્દો છોડીને વોટ ચોરીની ચર્ચાથી સભામાં વિપક્ષનો હોબાળો જોવા મળ્યો હતો.
સૌથી પહેલાં તો આ શહેરમાં જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે એની ભરમાર છે. બોટ દુર્ઘટનાને તો આજે 22 મહિના ઉપરનો સમય વીતી ગયો છે, પણ ન્યાય તો મળતો નથી. સામે જેના લીધે બોટ ડૂબી છે એવા ગોપાલ શાહને પણ લાલ કાર્પેટથી હયાત હોટલમાં બોલાવે છે, એનું પણ અમે ધ્યાન દોર્યું છે. મુખ્ય મૂળ મુદ્દા છે કે 2017થી લઈને 2025 સુધીમાં નફો કરતી કંપની VGL Vadodara gas limited એ આજે 18 રૂપિયાના ભાવથી, એક યુનિટના ભાવથી મળતો ગેસ આજે વડોદરા શહેરના નાગરિકોને 50.93 એટલે કે લગભગ 51 રૂપિયાના ભાવથી મળતો થાય છે. એ પ્રમાણેનો ભાવ વધારો જો આ કંપની ખોટ કરતી હોય તો શા માટે ખોટ કરી રહી છે અને પ્રોફિટ કરતી હોય તો 50% કોર્પોરેશન એનું ભાગીદાર છે. તો કયો કોઈપણ પ્રકારનો રિપોર્ટ કોર્પોરેશને સમગ્ર સભામાં લાવ્યા નથી. અધિકારીઓની જવાબદારી છે કે શા કારણથી ગેસનો ભાવ આટલો બધો વધી ગયો. 2017માં 18 રૂપિયાના ભાવથી વેચાતો ગેસ 25માં 51 રૂપિયા સુધી પહોંચી જાય ત્યાં સુધી કોઈપણ અધિકારી સમગ્ર સભાને કે આ શહેરના નાગરિકોને જાણ નથી કરતા, જે બાબતની મેં રજૂઆત કરી છે. બીજું કે જમીન મિલકત કોમર્શિયલ અને જે ભ્રષ્ટાચારની માઝા મૂકી છે એવા લેન્ડ એન્ડ એસ્ટેટ ડિપાર્ટમેન્ટ, જેમાં 25 ફેબ્રુઆરી 2025માં જે તાત્કાલિક ઇજારો સાઇટમેક્સ કંપનીને કોના દબાણથી આપી દેવામાં આવ્યો? અગાઉના ટેન્ડરમાં જ્યારે કોઈ 4 કરોડ 85 લાખ કોર્પોરેશનને ચૂકવવા રાજી હોય તો બીજું ટેન્ડર લાવવાની અને બીજા ટેન્ડરમાં બીજું ટેન્ડર લાવવાની કારણ બતાવવામાં આવે છે કે 4 કરોડ 85થી વધારે આવકની અમને અપેક્ષા છે, એટલે અમે આ રીટેન્ડર કરીએ છીએ. રીટેન્ડર કરીને પોતાના ઓળખીતા મળતિયાને 3 કરોડને 85માં આપી દેવામાં આવે છે. ટેન્ડરને વર્ક ઓર્ડર આપ્યા પછી 10 દિવસની અંદર 10 લાખ રૂપિયા ડિપોઝિટ પેસે જમા થાય છે, પણ પહેલાં 6 મહિનાની વાર્ષિક જે ફી છે એ ઇજારદાર આજ દિન સુધી નથી ભરતો અને એડવર્ટાઇઝો આજની તારીખમાં બી સાઇટમેક્સના મોબાઈલ નંબર સાથે લાગેલી છે. એટલે આ બહુ મોટો ભ્રષ્ટાચાર છે જેનું ધ્યાન દોર્યું છે. હાલની તારીખમાં અમારા અંદાજથી દંડ સાથે આ એજન્સી પાસે 10 કરોડથી વધુની રકમ વસૂલવાની થાય છે. જ્યારે કોઈ કોર્ટમાં જાય છે ને કોર્ટ ઓર્ડર કરે છે ત્યારે આ યુનિપોલના ઇજારા સાથે સંડોવાયેલા તમામ અધિકારી અને પદાધિકારીઓનું લિસ્ટ હાઈકોર્ટ મંગાવે છે, ત્યારે હોશિયાર અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી છટકીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી લઈને તમામ સભ્યો અને જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર આમાં જવાબદાર છે એવું એફિડેવિટથી સોગંદનામું કરે છે. એટલે આ જે ટેન્ડર લાયા છે એ ડિપાર્ટમેન્ટની જવાબદારી હોય છે. ટેન્ડર આપ્યા પછી એની લાગત વસૂલ કરવાની પણ ડિપાર્ટમેન્ટની જવાબદારી હોય છે, પણ જવાબદારીમાંથી છટકીને ક્યાંક ને ક્યાંક ચૂંટાયેલી પાંખ પર ઢોળવાની વાત આવે છે. ત્યારે મેં આ બધાના હિતમાં આ રજૂ કર્યું છે કે કોર્પોરેશન કડકમાં કડક પગલાં લે અને યુનિપોલના ઇજારેદાર પાસેથી પણ આ બધી જ લાગત વસૂલ કરે.